અત્યારે આપણે મંદિર આવી ગયા છે. આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આ છે કાળભૈરવ મંદિર. તો આજે સુંદરકાંડ છે, તો થોડુંક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. અને અત્યારે આજે થોડાક વરસાદ આવી રહ્યો હતો, સાટા પણ સારા આવી ગયા છે. અને આજનું ટ્રાફિક જોઈ શકો, બિલકુલ નથી. સંધ્યા આરતીમાં ટ્રાફિક હતું, પણ અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. મુકેશભાઈ સેલિયા સુરતથી, બાપા સીતારામભાઈ, ઘણા ટાઈમ પછી લાઈવમાં મળ્યા છો. તો આ છે કાળભૈરવ મંદિર, થોડુંક ઝડપથી દર્શન કરાવશું મિત્રો, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો પહેલાં આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બની રહેજો. હરેશભાઈ મકવાણા, bapasitaram સીટ કવર, મગનભાઈ રામ રામભાઈ, આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ, તો લાઈનમાં બની રહેજો. તો આ છે બાપાનું સુંદર મજાનું મંદિર મિત્રો, જોઈ શકો. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન તમે જોઈ શકો છો આજના. તમામ મિત્રો bapasitaram, મગનભાઈ નકમ, મગનભાઈ પરમાર, ભાવેશભાઈ જોશી, યશનભાઈ જેઠવા, તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો અત્યારે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પર દર્શન કરાવીએ. સાટા ધીમે ધીમે ચાલુ છે અને સુંદરકાંડ ચાલુ થવાનું છે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે તો લાઈવમાં જોડાઈ શકો છો. મજા આવશે સુંદરકાંડમાં. તમામ મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાની ધજા ફરકી રહી છે બાપાની. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટાઈમ છે થોડોક, એટલે મેં કીધું બાપાના દર્શન કરાવી દેવી, કેમ કે આની પછી છે ટાઈમ નહીં મળે એટલા માટે અત્યારે દર્શન કરાવી દઉં છું મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. સંજયભાઈ પાંડે, બાપા સીતારામભાઈ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. આજે ધ્યાન નહીં કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા, તેમના પણ દર્શન કરાવીએ.
તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે ભાઈ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. બીજું કે સવારે આવતીકાલે સવારે 9 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાવશું, સવારે 9 વાગ્યે. પ્રદીપભાઈ ગોહિલ, બાપા સીતારામભાઈ. આ છે ધ્યાન મંદિર, જ્યાં વડ નીચે બાપા બેસીને ધ્યાન દેતા. વડમાં પણ બાપાના દર્શન થાય છે, બતાવીએ તમને. મેહુલભાઈ પરી, bapasitaram. તો આમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. જય બાપા સીતારામભાઈ. અશોકભાઈ દેવ મુરારી, મેહુલભાઈ પરી. તો આમાં ધ્યાનથી જોશે, બે આંખ, નાક, કાન, મોઢું, સુંદર મજાનું દર્શન છે. આ છે બાપાના વડ મિત્ર, જોઈ શકો છો. થોડાક ઝડપથી દર્શન કરાવશો, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાની તૈયારી છે અને ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈજો મિત્રો, કેમ કે મજા આવશે સુંદરકાંડમાં. ચેક સુધી રહી શકો છો. અને આકાશભાઈ બાપા સીતારામભાઈ, રમેશભાઈ bapasitaram. બીજું એ કે કાલે સવારે 9 વાગે બાપાના લાઈવ દર્શન કરાવશે મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. રમેશભાઈ ચુડાસમા, bapasitaramભાઈ, અશોકભાઈ દેવમુરારી. ચાલો આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના પૃથ્વી સરવૈયા bapasitaramભાઈ, બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. થોડાક ઝડપથી દર્શન કરાવે, કેમ કે આજે છે સુંદરકાંડ ચાલુ થવાની તૈયારી છે એટલા માટે. મોટાભાઈ bapasitaramભાઈ. તો આજનું એટલે જ રાખીએ. તમામ મિત્રો bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો. તો આજનું એટલે જ રાખીએ. તમામ મિત્રો bapasitaram. ફરી પાછા સવારે 9 વાગે લાઈવમાં મળશે. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. શુભરાત્રી મિત્રો.